જંગીમાં યોજાયેલ વિશાળ ખેડૂત સભા અને જનજાગૃતિ કિશાન રથના પ્રસ્થાન પહેલા કાંઠા ચોવીસી આહિર સમાજના પ્રમુખ અને ખેડૂતોનો અવાજ કરછ કેર ટીવી ન્યૂઝ પર.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. જંગી ખાતે જે વિશાળ ખેડૂતોનું સંમેલન મળ્યું ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ, ખાસ તો જો મારે વાત કરવી હોય તો બોટાદમાં જે પોલીસે અત્યાચાર કર્યા એનો પડઘો કચ્છમાં એવડો મોટો પડ્યો કે આજે આવડી મોટી ખેડૂતોનું સંમેલન હોવા છતાં મને ક્યાંય પણ એક પોલીસ દેખાતી નથી. એનો મતલબ સીધો એ થયો કે ભારતીય કિસાન સંઘનું જે વજન પડ્યું છે ગૃહ મંત્રાલય ઉપર, એનો પડઘો આજે જંગી મેકરણ દાદાના અખાડામાં જોવા મળ્યો. મારી સાથે અત્યારે કાંઠા ચોવીસીના પ્રમુખ, આહિર સમાજના પ્રમુખ રણછોડભાઈ પટેલ છે, ભારતીય કિસાન સંઘના ક્યાં કરશન મામા, એટલે ઘણા બધા આગેવાનો છે, પણ જે જંગી ગામનું મૂળ છે એવા રણછોડભાઈ પટેલ છે. રણછોડભાઈ, ખાસ તો આ કરશન મામા તમે આવી જાઓ. ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાના પૂર્વ પ્રમુખ કરશનભાઈ વર્તન છે. ઘણા બધા કિસાન મામા તમે આગળ આવી જાઓ. ઘણા બધા કિસાનો છે, પણ મેન મુદ્દો એ છે એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જે ખેડૂતોએ જે એક પડઘો પાડ્યો છે, અહીંયા એક પણ પોલીસ દેખાવા નથી મળ્યો. અને જેને સાચા રાષ્ટ્રવાદી કહેવાય ને, રાષ્ટ્રવાદ માટે તમારે દંભ નથી કરવા પડતા. આ અહીંયા જે તમને દેખાય છે ને, આ બધા સાચા રાષ્ટ્રવાદી છે સાહેબ. એક પણ એક પણ કોઈ પણ પ્રકારની કોઈ વાત નહીં એવી કે જેના કારણે કોઈનામાં ઉશ્કેરાટ આવે. ઉશ્કેરાટ આવે છે ક્યાંથી, કઈ રીતે ઉશ્કેરાટ આવે છે, કેમ ઉશ્કેરાટ આવે છે એ ખબર નથી પડતી. પણ જ્યારે પોલીસની હાજરી નથી હોતી ને ત્યારે શાંતિ બહુ જળવાય છે. શું કહેશું મમ્મી?
કિસાન સંઘ એનો હક માગવામાંથી જ્યારે કિસાન સંઘની મિટિંગ થતી હોય, ખેડૂત ખેડૂત એની અંદર સૌ પણ સામેલ હોય છે. અને જેમ તમે બોટાદની વાત કરી, ક્યાંય ને ક્યાંય કિસાન સંઘને પણ ખબર ન હોય અને અમુક બની બેઠેલી પાર્ટીઓ આવી કિસાન સંઘની અંદર ઘૂસી અને ખોટા ડખા કરાવતી હોય ત્યારે પોલીસ અને સૌનું ફરજ બનતો હોય છે. આજે આપ સૌ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં ખેડૂતો અને કિસાન સંઘ હતો ત્યારે એક પણ પોલીસ તમને ક્યાંય નજરે નથી મળી. અને અમારા જંગી અખાડા આજે જે અહીંયાથી કિસાન સંઘે પ્રસ્થાન કર્યો છે તો એ આપને પણ ખબર નહીં હોય કે મેકણ દાદા એ રામા અવતારની અંદર લક્ષ્મણ અવતાર હતો અને કૃષ્ણ અવતારની અંદર એ પણ બલરામનો અવતાર. મેકણ દાદો એ ખુદ બલરામનો અવતાર છે. બલરામ એટલે ખેડૂત પુત્ર. એને જ્યારે આપણે ખેડૂતો માટે જ્યારે આ જગ્યા ઉપરથી એનું પ્રસ્થાન થતો હોય ત્યારે ખેડૂતોનો હક સો ટકા મળશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
જી, શું કહેશો મામા? ખાસ તો તમે કિસાન સંઘના એક રાપર તાલુકા કિસાન સંઘના પ્રમુખ રહી ચૂક્યા છો.
રાપર તાલુકાના હું પૂર્વ પ્રમુખ હતો ને અત્યારે મારે જિલ્લા સદસ્યની જવાબદારી છે. આજે વાંઢિયાનો એક પ્રશ્ન છે, એમાં ખેડૂતોને જે અન્યાય થાય છે એ અન્યાય ખેડૂતો કોઈ હિસાબે સહન નહીં કરે. ખેડૂતોની જમીન મફતના ભાવમાં જો કંપની લેવા માંગતી હોય તો ખેડૂત નહીં આપે, કારણ કે જમીન છે તો ખેડૂતના માલિકીની જમીન છે, એમાં કોઈ એમને એમ ઘૂસી ન શકે. ગમે તેને આવવું હોય તો પૂછવું પડે, એમની ઓફિસમાં જવું હોય તો એમના પટાવાળાની રજા લેવી પડે ને પટાવાળો વળી અંદર ચિઠ્ઠી મૂકે ને પછી વળી તમને મજા આવે તો અંદર આવવા દે. તો આ અમારી જમીન છે, અમારી જમીનમાં ભાઈ શા માટે તમે આવો? અમને પૂરતી વળતર આપો, અમને ન્યાય આપો. અમે કાંઈ તમારા દુશ્મન તો છીએ નહીં ભાઈ. અમે અમારે મહેનત કરી ધૂળમાંથી ધાન પેદા કરીને અમે તમને ખવડાવીએ છીએ, અને એ ખેડૂતને જ્યારે અન્યાય થાય ત્યારે અમારાથી અન્યાય સહન થતો નથી અને એ અન્યાય અમારાથી જોવાતું પણ નથી. આજે જંગી મુકામેથી ખેડૂત કિસાન જનજાગૃતિ અભિયાન જે શરૂઆત છે એ મેકરણ દાદાના આશીર્વાદ લઈ અને અમે અહીંથી શરૂઆત કરીએ છીએ, અને આ ગામડે ગામડે આ રથ ફરશે અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જંપીશું નહીં. અને દરેક ખેડૂતોને એક મારી વિનંતી છે કે આપણા ભારતીય કિસાન સંઘની પ્રણાલિકા પ્રમાણે આપણે ક્યાંય ઉશ્કેરાવાનું નથી, આપણે શાંતિથી આંદોલન કરવાનું છે અને શાંતિથી આંદોલન કરી અને આપણે સરકારને જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતી છે એને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાની છે. અને એમ કરતાં નહીં જાગે તો જ્યારે બીજી વખત મત માંગવા આવશે ત્યારે ગામડે ગામડે એમને પણ જવાબ ખેડૂતો આપશે. આથી વિશેષ મારે કાંઈ નથી કહેવું.
ખાસ તો દર્શક મિત્રો, સામખિયાળીના પૂર્વ સરપંચ ચનાભાઈ બાળા છે. ખરેખર ચનામામાં જે આ સંમેલન મળ્યું, આમાં આટલા બધા ખેડૂતોની હાજરી અને પોલીસની ગેરહાજરી વિશે શું કહેશો? ખાલી બસ એટલું જ.
પોલીસ તો આમાં આવે જ નહીં ને. પોલીસને અહીંયા શું વરે, કાંઈ ના આવે અહીંયા તો. આ તો રામ રાજ છે. આ કાંઈ આવીને શું કરે? આમ તો હોય આ કરે હોય અહીંયા તો કાંઈ દે એમ નથી કાંઈ. અમે તો એના અમે આમ એના કરે લઈએ એમ છે, અમારે ઘર શું આવે એ?
ખેડૂત ખેડૂતની સાચી માંગ જ્યારે રજૂઆત કરતો હોય ત્યારે પોલીસને કે કોઈને આવવાની જરૂર પડતી નથી.
જી, શું કહેશો મામા?
એ કહેવાનું તો એ જ છે કે આજે જે શુભ શરૂઆત કિસાને કરી છે મેકણ ગુરુ અખાડાથી, એ મેકણ ગુરુની કૃપાથી આ શરૂઆત શુભ થશે. અને જે આ સરકાર નિંદ્રામાં સૂતી છે, બાજરો અમારો, દૂધ અમારો, મત અમારો, અને અમને જ જો માર પડતી હોય તો આ સરકારને નિંદ્રામાંથી ઉઠાડવી પડે. અને હું તો એમ કહું છું કે કિસાનોને જે શિવજીભાઈએ જે આહવાન કર્યો છે ભુજ તાલુકાની અંદર, ભુજ તાલુકો કચ્છ જિલ્લાનું મેન શહેર છે, તો જે કિસાનભાઈએ શિવજીભાઈએ જે એલાન કર્યો છે ત્યાં લાખ ખેડૂત નહીં પણ દોઢ લાખ ખેડૂત ભેગા કરીને બતાવશું અને આ સરકારને અમે નીંદરમાંથી ઉડાડશું, એ હજાર ટકાની વાત છે.
અને જંગીનો અખાડો એટલે હું માનું છું ત્યાં સુધી મેકણ દાદાએ અહીંયા તપ કર્યો છે અને આ અખાડાની આભા જ એવી છે કે અહીંયા મોરારી બાપુની કથા હોય, મુખ્યમંત્રીશ્રીને આવવાનું હોય કે ઘણા બધા એવા સત્કાર્યો અહીંયા થાય છે કે જેને જેને જેની આપણે છે ને શબ્દોમાં મૂલવી ના શકીએ. પણ મારી સાથે અત્યારે રાપર તાલુકા ભારતીય કિસાન સંઘના પૂર્વ બીજા પ્રમુખ આપણે કરશનભાઈને મળ્યા, બીજા પ્રમુખ કરમસિંહભાઈ પટેલ છે. મામા આવી જાઓ, બધા આ બાજુ આવી જાઓ. કરમસિંહભાઈ પટેલ છે, શું કહેશો કરમસિંહભાઈ આજના ખેડૂત સંમેલન વિશે?
આજ કિસાન જન જાગૃતિ અભિયાન દાદા મેકરણની કૃપાથી એના સાનિધ્યમાં અમે જ્યારે કરવા જઈએ, અમારા નવ પ્રશ્નો છે. નવ પ્રશ્નો જ્યાં સુધી નહીં થયા ત્યાં સુધી છસો ગામની અંદર રથ નીકળશે અને આજથી જ અમે એને પ્રસ્થાન કરાવી રહ્યા છીએ. એટલે આમ જ્યાં સુધી અને એક પણ કોઈ હવે ધારાસભ્ય હોય કે તાલુકાનો પ્રમુખ હોય ભાજપ વાળાને, કોઈ અમે ગામમાં ત્યાં સુધી આવવા નહીં દઈએ, ગામડામાં એક પણ નહીં ધરવા દઈએ. હા, એનો કાર્યક્રમ પહેલાં અમારા પ્રશ્નો અને પછી જ અમે એને કહી શકે જ્યાં પણ એનો વિરોધ કરશું. હા, અસ્તુ, ભારત માતા.
ખરેખર દર્શક મિત્રો, સાચી વાત કરવામાં આવે ને તો આ સામાન્ય ખેડૂતોનો અવાજ છે. અહીંયા જે આગેવાનો આગેવાનો એક માધ્યમ છે, બાકી આખે આખા આંદોલનનો જો મિજાજ હોય ને તો એ આ ખેડૂતો જે અત્યારે તમને દેખાય છે, હું મેં જોયું હજારોની સંખ્યામાં ખેડૂતો અહીંયા મળ્યા છે.
સારો બહુ એકદમ.
શું ખરેખર આ જે ખેડૂતોનો જે અવાજ છે અને જે રીતે અત્યારે શિવજીભાઈ વાત કરી, શું કહેશો?
હા, જરૂરી છે શિવજીભાઈ કહી બધો સારો છે એકદમ.
જી,
અમે ખેડૂત છે ને, અમે મફતનું એના કારણે કાંઈ માગતા નથી. અમે ટ્રેક્ટરવાળા છે ને, એક લાખ રૂપિયા ટેક્સ ભરી અને ડીઝલનું પેટ્રોલનું એક લીટર પાછળ એક લીટર પાછળ પાંત્રીસ રૂપિયા લઈ જાય, તો હું બાર મહિનામાં બારસો લીટર ડીઝલ બારું.
તમારું નામ શું?
દેવકરણ, ગામ જંગી. અમે એને પાણી ખપે અને અમને એને લૂંટે નહીં આ કંપનીવાળા.
બરાબર. તો દર્શક મિત્રો, દેવકરણભાઈએ જે વાત કરી કે અમને પાણી ખપે ને કંપનીવાળા લૂંટે નહીં, આ અવાજ ખાલી દેવકરણભાઈનો નહીં હોય, બીજા પણ ઘણા બધા ખેડૂતો આપણી સાથે છે. ખાસ તો મને આ રાપર તાલુકામાંથી ભાઈ આવ્યા હોય એવું લાગે, શું લાગે?
હા, રાપર તાલુકા, કીડિયાનગર.
કે ગામના?
કીડિયાનગર કીડિયાનગર.
કીડિયાનગરના. આજે જે ખેડૂત સંમેલન હતું, શું કહેશો, કેવું લાગ્યું?
એ સારામાં સારું. આ સરકારને કાંઈક કેવું જોઈએ ને, કદાચ સરકાર હા એમ જ.
એટલે સરકાર કાંઈ નથી કે દેતી એમ કહો તમે?
સરકાર કાંઈ નથી દેતી. શું આ માંડવીમાં કેવડા ફસાઈ ગયા છે અત્યારે?
એમ
હવે કે પાંત્રીસ મણ લઈએ કે હા, બસો મણને બદલે પાંત્રીસ મણ.
હે, બરાબર.
એમાં શું ખેડૂતને કરવું?
બીટીના ભાવ શું છે?
બીટીના ભાવ હાવ તરીએ, કાંઈ ન મળે.
એટલે ક્યાંક ને ક્યાંક મને ખરેખર સાચું કહું, મને એવું હતું કે કદાચ ખેડૂતો કરતાં પોલીસ વધારે હશે, પણ અહીંયા તો પોલીસનું ક્યાંય અસ્તિત્વ જ જોવા ન મળ્યું. એટલે એનો મતલબ એ થયો કે કચ્છ જેટલું મોટું છે ને એનું હૃદય પણ એટલું મોટું છે, અને એની અંદર જે રાષ્ટ્રપ્રિયતા છે, જે જે સરકારી સંપત્તિની કેળવણી કરવાની ખેવના છે, એનો પોલીસને બરાબર ખબર છે. વાંઢિયામાં કઈ રીતે ને કેમ આ બધું બન્યું એ ખબર નથી પડતી, પણ ક્યાંક ને ક્યાંક પોલીસે જે અહીંયા સંયમ જાળવ્યો છે એની હું ચોક્કસપણે તારીફ કરીશ. શું કહેશો વડીલ?
આપના માધ્યમથી આજે મેકરડાડા સંગીની જગ્યાએથી જે ખેડૂતોએ એક સંદેશ આપ્યો સત્તા પક્ષને કે અમારો હક માગવા નીકળ્યા છે, કોઈ આંદોલન કરવા માટે કે ઝઘડા કરવા માટે નહીં. પણ મેકંડાડા આને સહમતિ દે ના ખેડૂતોની જે માગણી છે તો ખેડૂતો બાકી શું માગે? પોતાનો હક માગે. એટલે અહીંયાથી રથ પ્રસ્થાન થશે, ગામડા ગામડે જશે અને છેલ્લા પ્રમુખ સાહેબે વાત કરી શિવજીભાઈ ભુજ જઈને તો સુધી સરકાર સાંભળી જાય તો ખેડૂત એમના ધંધે લાગી જાય. બાકી આ પાંચસો રૂપિયા દે તે મજૂરી માણસ ન મળે તો આવડા ટાઈમ લઈને આવ્યા છે, ક્યારે કાંઈક વેદના છે તો ને એટલે.
તો દર્શક મિત્રો, આ અવાજ સામાન્ય ખેડૂતોનો હતો, પણ હજી મારી સાથે ઘણા બધા આગેવાનો છે, આપણે આગેવાનોને પણ મળવાનું છે. આ ખાસ તો તમે અહીંયા જે આ ખેસ છે, ભારતીય કિસાન સંઘ કૃષિ મિત કૃષસ્વ, આનો જો અર્થ તમે સંસ્કૃતમાં છે અને સંસ્કૃત દેવ ભાષા છે, કૃષિ મિત કૃષસ્વ. દર્શક મિત્રો, જે ખેતી છે ને એ જ તમારા જે તમારું જે પ્રગતિ છે, તમારું જે જેને કહી શકાય તમારું પોષણ છે, એના થકી પૂરું થાય છે. આ આપનો પરિચય?
મારું નામ પ્રેમજી કાનજી ભગત, કોટડા જડોદરા, તાલુકો નખત્રાણા.
જી, ખાસ તો જે આજનું તમે જે આ હું બધાના ગળામાં ખેસ જોઉં છું અને જે પ્રમાણે જે શાંતિથી જે આખે આખી સભાનું આયોજન થયું, તમે જે કૃષિ રથ કાઢવાના છો, છેલ્લે ભારતીય કિસાન સંઘની રણનીતિ શું? ખાસ તો વાંઢિયામાં જે ખેડૂતોને અન્યાય થયો અને એમાં આખે આખું બે લાખ ને બેતાલીસ હજાર કિસાનો કચ્છના, એમાં મેં જોયું અત્યારે હજારોની સંખ્યામાં કિસાનો અહીંયા ભેગા થયા છે, શું કહેવું?
અમારું કહેવાનું એક જ છે કે અમારી જે નવ મુદ્દાનો જે કાર્યક્રમ પ્રેસ નોટની સામે જે મૂકવામાં આવ્યો, એ જે મુદ્દા છે એ સવિસ્તાર આ સરકાર એનું સમજો પાલન કરે અને આ મુદ્દાઓ છે એનું સમીકરણ કરી અને અમારા મુદ્દા ઉકાલે. એ ઉકલે તો જ અમારો કિસાનોનું ભલું થાય એવું છે. અને ભારતીય કિસાન સંઘની હંમેશા લડત કોઈની વિરોધ કે કોઈ સરકારની સામે વિરોધ લડત નથી. અમારી લડત અમારા મુદ્દાનો અમને જે લાભ નથી મળતો અથવા તો સરકારે એ તરફ એનો વળાંક હોવો જોઈએ, એ વળાંક નથી, એના માટે અમે આંદોલન કર્યું છે. અને અમારો નવ મુદ્દાનો કાર્યક્રમ છે તે જલ્દીથી જલ્દી સરકાર એને ઉકેલે, કારણ કે જે સરકાર છે એ એક દિવસ અમારી સાથે બેસતી હતી જ્યારે સરકાર બીજી અન્ય સરકાર હતી ત્યારે, તો હવે અત્યારે જે સરકાર છે જેમાં બેઠા છે એ અમારા જ ભાઈ છે અને અમે એના ભાઈ છીએ, અને અત્યાર સુધી એ અમારી સાથે હતા અને હવે અમે અમારી સામે છે તો અમારા પ્રશ્નો ઉકેલવા જોઈએ એવી અમારી ભાવના છે. આ સાથે
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ભારતીય કિસાન સંઘ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક ભગીની સંસ્થા, એનો મતલબ સીધો એ પણ થઈ શકે કે ભાજપથી જોડાયેલી સંસ્થા, તે છતાંય જો એને રસ્તા ઉપર કે રોડ ઉપર આવવું પડતું હોય તો ક્યાંક ને ક્યાંક સરકારની જે તુમાખી છે, શબ્દ થોડોક ભારે છે, જે તાનાશાહી છે, ખેડૂતોને અન્યાય કરવાની જે ક્યાંક ને ક્યાંક અંદર ધરબાયેલી એક જેને કહી શકાય કે પીપીક્ષા છે, આ બધાને સાઈડે કોરાણે મૂકી અને સાહેબ એકવાર ખેડૂતોના અવાજને સાંભળવો પડશે. મને બરાબર યાદ છે ઓગણીસો ને સત્યાસીમાં જ્યારે ખેડૂતોએ આંદોલન કર્યું એ વખતે જે સ્થિતિ સરકારની થઈ ગઈ હતી ને એવી ને એવી સ્થિતિમાં સરકાર ના આવે એવી આપણે અપેક્ષા રાખીએ. પણ હજી મારે ઘણા બધા આગેવાનોને મળવાનું છે અને તમારાથી આ મળાવવાના છે.
ભાઈઓ ભાઈઓ ભાઈનો ઘરમાં સંઘર્ષ હોય પણ એ સીમિત હોય, અને એ ભાઈ ભાઈનો સંઘર્ષ સરકારમાં બેઠા હોય કે કિસાનો હોય અથવા અન્યથા હોય તો એ સંઘર્ષ સીમિત હોય, પછી લાંબો સમય ન હોય.
જી જી
અને એ ભાઈને એક ઘરમાં એક ભાઈ હતો, મોટો ભાઈ હોય તો એ ઘર સાચવતો હોય અને ભાઈઓ કામ કરતા હોય.
નહીં, એ તમારી વાતથી હું સહમત છું, પણ
ચૌદ વર્ષ થયા, સોળ વર્ષ પેટા કેનાલને. હવે ભારત સરકાર એમ કહે કે અમે સ્પેસ ટેકનોલોજી છે, જમ્મુ કાશ્મીરમાં આ લોકો બનાવે.
અત્યારે આપણે વાંઢિયાની એક મિનિટ તમે એ મૂકો, ચૌદ વર્ષથી મફત જ પાણી મળે છે, એ બધી વાત મૂકી દો.
હા, પણ આ વાંઢિયા ચૌદ વર્ષ ચૌદ ચૌદ પાણી ક્યાં મળે?
મુદ્દા
મુદ્દો એ છે કે કેનાલ અમારી નર્મદા કેનાલ ચૌદ વર્ષ થયા, હજી પાણી નથી પહોંચ્યું. અમારા ગામડા ત્રણ, આમલિયારા, છાડવારા, વાંઢિયા, ખેતી માટે નર્મદા કેનાલનું પાણી હજી સુધી નથી પહોંચ્યું. આ લોકોને એક પુલ અને રેલવે લાઈન ઠેકાડતા સોળ વર્ષ લાગે તો આ ક્યાંની સરકાર કહેવાય? સોળ સોળ વર્ષ લાગે આ લોકોને, હજી નથી આવ્યું પાણી.
દર્શક મિત્રો, દર્શક મિત્રો, દર્શક મિત્રો, યુવાનનો
અમારી ત્રીજી પેઢી આવી ગઈ, હજી પાણી નથી આવ્યું
ભાઈનો અવાજ અને ભાઈની રજૂઆત એકદમ યોગ્ય છે, એકદમ.
અને કેનાલ તૂટી ગઈ છે. બે હજાર ઓગણીસમાં જ્યારે વોટ માંગવાના હતા ત્યારે કેનાલ બનાવી, હવે બે હજાર સત્યાવીસમાં જ્યારે વોટ માંગવા આવશે ત્યારે પાણી દેશે, ત્યાં સુધી કેનાલ તૂટી ગઈ.
જી જી જી, વાહ, બહુ મુદ્દાનો પ્રશ્ન હતો. ક્યાંક ને ક્યાંક આ જે યુવાનોની અંદર જે ભાવના રહેલી છે ને એને ઉજાગર કરવી પડશે. સરકાર સુધી જે મુદ્દાની વાતો છે એ આપણે પહોંચાડવી પડશે, અને એ જ્યાં સુધી નહીં પહોંચે ત્યાં સુધી કદાચ એવું પણ બને કે સરકાર એનાથી અજ્ઞાત હોય, પણ એવું નથી. કારણ કે હું માનું છું ત્યાં સુધી આ ખેડૂતો જ અંતે કોઈ પણ સરકારનું નિર્માણ કરવામાં અને વિનાશ કરવાનું નિમિત્ત બનતા હોય છે.